મારું નામ અવિનાશભાઈ લક્ષ્મણભાઈ પટેલ છે. ગામ નવાનગર, તાલુકો હિંમતનગર, જિલ્લો સાબરકાંઠા. મારો મોબાઈલ નંબર 94297 55610. હું લગભગ 5એક વર્ષથી ટામેટાની ખેતી કરું છું. એમાં કોરોમંડલ કંપનીનું Fitsol ખાતર વાપરું છું. શાકભાજીમાં અત્યારે મારા જોડે ટામેટાનું વાવેતર છે. એનામાં હું Fitsol ખાતર ગ્રેડ 1 અને ગ્રેડ 2 વાપરું છું. ગ્રેડ 1નું કામ એ છે કે છોડનો ગ્રોથ વધારે છે, એનામાં ફૂલ અને ફળ બેની માત્રામાં વધારો કરે છે. અને તમે એ જોઈ શકો છો કે આ મારા ખેતરમાં અત્યારે આ ટામેટામાં ટામેટું કેટલું લાગ્યું છે, એ ગ્રેડ 1 ખાતરથી લાગેલું છે. ગ્રેડ 1 આંતરે દિવસે 2 કિલોના પ્રમાણથી હું અત્યારે ટામેટામાં ખાતર આપું છું. Fitsol કંપનીનું ગ્રેડ 2 એ હવે આ ફ્રૂટને પકાવવા, ક્વોલિટી બનાવવા અને વજન કાઢવા માટે Fitsol 2નું કામ ચાલુ થવાનું છે. હવે ગ્રેડ 1નું કામ પૂરું થયું અને હવે ગ્રેડ 2નું કામ ચાલુ થશે. એનાથી વજન પણ સારો રહે છે, ક્વોલિટી પણ સારી રહે છે અને શાઇનિંગ પણ સારી રહે છે. Fitsol ખાતરમાં 10 ન્યુટ્રિયન્ટ્સ આવે છે. એના લીધે કોઈ અલગથી ખાતર ચડાવવામાં અમે ચડાવતા નથી, કારણ કે એનામાં નથી 1261ની જરૂર પડતી કે નથી 5234ની જરૂર પડતી. બધું એક જ ખાતરમાં આવી જાય છે અને એ જ અમે ચડાવીએ છીએ. હું ખેડૂત ભાઈઓને વિનંતી કરું છું કે કોરોમંડલનું Fitsol ખાતર શાકભાજીના ક્રોપમાં વાપરવાની હું વિનંતી કરું છું.